તો આ છે મેહુલ રાઠવા કે તેઓની અંદર એક ટેલેન્ટ છુપાયેલું છે કે આજે મેહુલ રાઠવા જે રીતે તેઓની કામગીરી કરી રહ્યા છે, આદિવાસી સંસ્કૃતિ ઉજાગર રહે અને આદિવાસી સંસ્કૃતિ ઘર ઘર સુધી પહોંચે તે અભિગમથી આ મેહુલ રાઠવા જે પ્રયત્ન કરી રહ્યા છે. આ જન્મથી તેઓને એક શોખ રહ્યો છે આદિવાસી સંસ્કૃતિને જીવિત રાખવાનો. આજની પેઢીની અંદર આજે આદિવાસી સંસ્કૃતિ ભૂલાઈ રહી છે, ત્યારે આવનાર જે આવતીકાલે જે વિશ્વ આદિવાસી દિવસ છે તેની તૈયારી હાલથી જે ચાલી રહી છે. તેઓને કલર પ્રિન્ટ કરીને જે દિવાલો ઉપર જે ચિત્ર પાડવામાં આવ્યા છે. પરંતુ એક મહત્વની બાબત એ છે કે આજે આ જે પરિવાર જે છે, 4થી 5 વ્યક્તિનું જે પરિવાર છે, સિકલ સેલથી પીડિત છે. તેઓને કોઈ રોજગારીનું સાધન નથી. હવે તેઓ સરકાર કે કોઈ એનજીઓ મદદ કરે તેવી પણ આ પરિવારની એક ગુહાર છે.
ચિત્ર દોરવા એ મારો બાળપણનો જ શોખ છે. મેં ધોરણ 10 સુધી અભ્યાસ કર્યો, પણ મારા ઘરની પરિસ્થિતિ સારી ન હોવાથી હું આગળ ભણી શક્યો નહીં, પરંતુ મારા શોખને ચાલુ રાખ્યો. એમ તો મારું મુખ્ય કામ અમારી આદિવાસી સંસ્કૃતિ પિઠોરા લખવાનું છે, પણ નવરાશની પળોમાં હું કાદવમાંથી, માટીમાંથી, લાકડામાંથી અને પથ્થરમાંથી વિવિધ પ્રકારની મારી સંસ્કૃતિને ઉજાગર થાય એવી મૂર્તિઓ બનાવું છું. 2020ની અંદર મેં કાદવમાંથી એક આદિવાસીઓના ભગવાન તરીકે ઓળખાતા બિરસા મુંડાની એક પ્રતિમા બનાવી હતી, જેની નોંધ આપણા જિલ્લાના ડીડીઓ સાહેબે પણ નોંધ લીધી. એમણે મારી મુલાકાત લીધી અને મને પ્રોત્સાહિત ઇનામ પણ આપ્યું. મારું મુખ્ય ઉદ્દેશ્ય જે આદિવાસી ભૂલાતી સંસ્કૃતિ છે એને ઉજાગર કરવાનું છે અને ખાસ કરીને મારા રાઠ વિસ્તારની સંસ્કૃતિ છે એને ઘર ઘર લોકો સુધી પહોંચાડવાની છે. એ જ મારો મુખ્ય ઉદ્દેશ્ય છે.
જે મેહુલભાઈ રાઠવા અહીંની જે આદિવાસી સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને ખૂબ સારી રીતે ઉજાગર કરે છે અને ભૂલાતી સંસ્કૃતિને અગાઉ જે આવનાર પેઢીઓ છે એ પેઢીઓ સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. બીજું મારે એ જ કહેવું છે કે મેહુલભાઈ રાઠવાનું જે એની અંદર જે શક્તિ છુપાયેલી છે એ શક્તિને આપ થ્રુ દ્વારા ઉજાગર થાય અને જે આદિવાસી સંસ્કૃતિ છે એ ઘર ઘર સુધી પહોંચે. અને હાલમાં એમના ઘરમાં 5 સભ્યો છે, બધા સિકલ સેલની બીમારીથી સપડાયેલા છે અને ઘરમાં કોઈ રોજીરોટી ચલાવવાવાળું કોઈ સાધન નથી, તો એમની જે કલા છે એ રોજીરોટીનું સાધન બની રહે અને મેહુલભાઈ ખૂબ આગળ વધે, જિલ્લાનું નામ રોશન કરે, ગામનું નામ રોશન કરે એવી અમારી અપેક્ષા છે.
જે અમારા આદિવાસી સમાજની માતૃભાષા જે રાઠવી ભાષા બોલી કહેવાય, એ રાઠવી ભાષાના જે પ્રકાશન પુસ્તકો પ્રકાશિત થયા છે એમાં પણ દરેક ચારે ચાર પુસ્તકોમાં મેહુલભાઈ રાઠવાના જ ચિત્રો, મેહુલભાઈ રાઠવા દ્વારા ચિત્રો દોરવામાં આવ્યા છે.
આ સાલ આ બધું બનાવવા બાજ્યા કે દિવાલ પર બનાવું કરીને માટીનું જ આ બધું બનાવ્યું દિવાલ પર. એટલે એને રસ હોય કે એવું બનાવું, મને એવું મનમાં એને લાગે એટલે એવું બધું બનાવી દઈએ. તે અમે બનાવવા દીધું, કાંઈ કીધું નહીં, એટલે બનાવી દીધું બધું. જાત જાતનું બનાવ્યું, માટીનું જ છે. એટલે બધું હવે અમારા ઘરમાં કંઈ કાચું જ મકાન છે ને બધા બીમારીવાળા છે, સિકલ સેલવાળા છે, આખું ઘરે જ. કોઈ સારું માને નહીં, એટલો મેહુલ આટલો કરે ને બીજાને કોઈને કંઈ થતું નહીં, કામ ધંધો કરવાનું નહીં થતું. એટલે અમારું મકાન હોય એવું કાચું જ છે. એટલે સરકાર કંઈ મદદ કરે તે સારું.